તો દાહોદમાં ગેરકાયદેસર દબાણો પર ચાલ્યું છે બુલડોઝર. ત્યારે ભીલવાડા ખાતે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગોધરા રોડથી બસ સ્ટેશન વિસ્તારમાં દબાણો દૂર કરાયા છે. ત્યારે સ્માર્ટ સિટી અંતર્ગત દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારે અંદાજિત 100થી વધુ મકાનો પર ફરી વળ્યું છે બુલડોઝર. તો રહેણાંક વિસ્તારમાં બુલડોઝર ફરી વળતા હોબાળો થયો છે. ત્યારે અનેક લોકો ઘરવિહોણા બનતા લોકોમાં પણ ભારે રોષ ફેલાયો છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મકાનો પર બુલડોઝર ફરી વળતા લોકો ઘર વિહોણા બન્યા છે. ત્યારે દાહોદમાં ગેરકાયદેસર દબાણો પર ચાલ્યું છે બુલડોઝર. તો દાહોદના ભીલવાડા ખાતે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં ગોધરા રોડથી બસ સ્ટેશન વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવે છે. ત્યારે સ્માર્ટ સિટી અંતર્ગત દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો અંદાજિત 100થી વધુ મકાનો પર ફરી વળ્યું છે બુલડોઝર. ત્યારે રહેણાંક વિસ્તારમાં બુલડોઝર ફરી વળતા હોબાળો મચ્યો છે. ત્યારે અનેક લોકો ઘર વિહોણા બનતા લોકોમાં પણ ભારે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
Smart city road upgradation project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવેલ છે.